જય માતાજી, જય દ્વારકાધીશ, સીતારામ બધાયની. જો અમારે મીરાની તોરલની કાજ મોકરીયું કર્યું હતી, બે જાય મજા આવે કે એણે ફેરવાની. મીરાની કંઈક પગમાં થયું જરાક લંગડી આલે હી કાં થયું હોય જરાક એક દી ધમારી ના એલી મોજ કે જરાક ભરાણી હોય તો કાંઈ જાણી. અરે મારી દીકરી બે આવે હતી. ઉભે ગયું. મરસાં ખાલી કર્યા આગણી ને હવે એને હુકવમાં ચા મારે ફોઈને લેવા. આ મરસાં હે બારેડીના. આ દેખાવામાં બહુ લાલ ન હોય પણ હટને થાય રૂપારી લાલ એકદમની. હાલો તો એને એવું પગતા કરેલી એ થઈ જાય, હુકાઈ જાય. આગળ બીજું પાથરીને જરાક આસા આસા કરી નાખા. મરસા હુકવાઈ ગયા. જો આ બધા દેહી મરસા હે બારડીના, આ પટો ને કાશ્મીરી હે. આ બે અમારા હે અલગ અલગ હુકવા. આ નેરુના હે એ બધા મિક્સમાં હે, એ હુકવે નાખ્યા. મીસા જો આ બેઠી ચાક તડકો ઠાવકો તપે ને તો રૂપારા હુકાઈ જાય એકદમ. ના હુકાઈ જાય ને તો પછી એક બે દી હુકાયું પછી દરાવા દી હું મીસા રમે. હાલો તો સાડા દસ પોણા અગિયાર જેવું થઈ ગયું. બધું કામ કરીને પર ગઈ, મરચાં હુકવા લીધા, એ બધું થઈ ગયું. મીરાની તોરલની અંદર પૂર દીધી, પછી ભીખો ગા ખેતર ખેડવા ને અમે મમ્મી દીકરી થઈ ગયું તૈયાર. એ કે અમારે જાવું લગ્નમાં, લગ્ન હે મારી ફોઈની દીકરીના, તે અમારે જાવું મારે ને મીસાની. તે મીસા જોવા તૈયાર થઈને ઊભી. મારા ભાઈ આવે તેડવા, તે મારા ભાઈ ભેગું જાવું મારે મારા ભાઈની બેની અટાણે. ને મીસા થઈ ગઈ તૈયાર. જાવ ઊભી મીસા વા અરિયા વાય એ મારા ફોઈનો ફોન લઈને વાતું કરે એમાં. હા, ઓહો હો ઓહો હો ઓહો હો, ભારી ભારી હો. જો મારો ભાઈ આવ્યો કાનો, હવે અમારે સ્કૂટી લઈને જાવું.
હાલો તો બે વાગે ગયા અમે અટાણે લગ્નમાંથી ઘેર ભાગી આવ્યા. એ મિસાને હુવરાવે દેવી, મિસા હુવે જાય ને મારે થોડીક વાર આરામ કરે જાવ. કા હા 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 કા
પછી મરચા ભરવાના હે.
પછી મરચા ભરવાના એવું છે.
કઈ મરચા?
હા હા હું હું આ મિસાને પાણી પીવું કાં પીવું? હું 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 કરે હું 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 કહેવાય હું હું. સાડા ત્રણ પૂણા ચાર જેવું થઈ ગયું. હવે સા મૂક્યો, જો સા થાય ને એટલે સા પીએ ને કામી ચડવાનું હે. એટલે મરચાં જે આપણે સવારે વીકવાના ટાણે ભરવાના હે. સા થઈ ગયો ત્યાર એટલે મારા બાપુને દેતી આવા, પછી મારી ફોઈને દા આવે. વેર ભણીને ભાગે આવ્યો, ચાઘણી આવ્યો તે હવે હિસકે જરાક પોરો ખાય.
મરસા ભરા પેલા હું નીરુના મરસા ભરેલા, રૂપારા જો હુકાઈ ગયા અસલ પકડે ગયા હાવ. પછી અમારા ભરા રૂપારા હુકાઈ ગયા હાવ. નીરુના મરસા ભરાઈ ગયા હે, અમારા ભરવાના હે. તે અમે કોઈ જોવેલા કે બગડેલ હે કે નહીં, કોઈ ધોરું મરસું હોય ને બગડેલ નહીં કાઢેલા ને બાકી ભરેલા. તો બધા બેઠા ફરિયામાં ને Misha ને વીર ને રમે, બાપુ રમાડે મિસાની. વીર ભરકે રઘાની ને કારુની.
મિસાએ રોવાનું ચાલુ કર્યું કે કે વીર ગો ટ્યુશનમાં, એટલી મારા આપુ ભેગો આજ ગયો ને ટ્યુશનમાંથી, કે મારા આપુ ભેગો વીર જાય ને મારે હું રે ગઈ, એ રોવે.
એ ફોકડો ફોકડો એ એ ખીચડી.
ખીચડી મણી મારવા આવે, એ મણી મારવા આવે, તો હું કામ કરા? તારે જાવું ભણવા? હા હા, એ લખતા આવડે, લખતા તો તારું રૂંગાણ લુવે હતી.
આવડે તો લખતા આવડે, લખતા આવડે.
ઓ
એટલી એ મારી ડોહલી આવે ને મોમો ડોહલી આવે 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 આવે. હાલ રૂપાર નારિયેળ આપે મારા દીકરો.
મરસાન બાસકા ભરે લીધા. એ વીણી આજ તા દરાવવાનો મેળ નહીં આવે, કાલે જાય હું દરાવવા હળદર ને બધું ભેગું. મિસાન વાટવા જાવું તે મણી એક એક જટ હાલ વાટવા, હાલો વાટવા જાવું આપણે. મિસા કેરિયું ફેર્યું કરે જતા ખર્યું તે કેરિયું જતા ખર્યું તે આમાં તા કેરિયું ખરે દુનિયાની હાવ કેટલું રીએ વાર્તા ખરે હોય એવ્યું.
પારી પારી આવી
એક તો પારવ્યું પારવ્યું આવ્યું અવાર બહુ કેરિયું આવ્યું નથી ને એમાંય પાછું ખરત્યું જાય. માર ફુયા સણા ભરે હિહાવમાં કે હિહા ભરે ને મૂકી દઈએ તો બગડે નહીં.
મોટા સણા હે ને
મોટા સણા હાથ મજા આવે શાક ને ખાવાની.
કરવાની. આ સણા.
મિસા એવી માની હુંડલી દે દે, આપણે જાવું વાઢવા. વાહ વાહ વાહ, ભાઈ કઈ હુંડલી લઈને જાવ તો હે વાઢવા લઈ કે હા. ચમાર મીરા ઊભી, તોરલ તો બેહે ગઈ. એને બે હાટું થોડુંક ગદમ થોડોક લીલું બે વાઢે આવીએ. જો માર મીસા ગદમ ખડકે. આ પડી લે લે હજે, આ પડી. હા હરખી ખડકજે હો. હા ઈ લે લે, ખડકાઈ ગઈ. ઉપાડ્યા કોણે? હજારે ગઈ થોડીક વાઢવી નથી, વાઢવી નથી. આ આ કોણ લે લી? આ આ ઉડે કોણ ભેરા કરીએ? ઓહો હો, છોકરી કામની કોઈ કોણ લીહે ફાટ? તારે લેવી? લે લે આલ. ઓહો હો, મિસાની ફાટ લેવી, માથે લેવી, માથે મૂકી દઈએ કે.
હાંજના હવા હાથ જેવું થઈ ગયું ને મારે બનાવવું આ તેલ. આનો આ જે આ હે ને લિક્વિડ એને ઓગળાવે ને તેલ બનાવવાનું હે, કેમ કે મારા ફોઈને કાલે હે ને માલ ગયા હતા. મારા ફોઈના પગ હમણાં બહુ જ ના દુખતા એકદમ ના હાવ, તે બહુ કે હાલવામાં દુખતા એકદમ. તે કાલે ત્યાં ગયા હતા ને તે ત્યાં તેલ આ તેલ ત્યાં સોયરું તેનાથી ઘણું સારું હે. તે ટાણે એ એનાથી આપ્યું આ તેલ, તે એણી બનાવવાનું હે આગળથી હું કાં કઈ રીતના બનાવવાનું હે તમને બધાની. ચા લિક્વિડ હે, અહીં બામ જેવું હે કે એની આપણે ટોપડીમાં કાઢી લઈએ. પહેલાં તા આખું બામ ટોપડીમાં કાઢી લીધું. હવે એની ધીરે ધીરે ગેસી ઓગળાવવાનું હે એની. જો આખું ગરમ થઈ ગયું રૂપાળું અસલનું, હવે એને ઠરવા દેવાનું હે. જ્યારે ઠરે જાય ને ત્યારે એમાં આ તેલ મિક્સ કરવાનું હે. પછી મિક્સ કરે, હલાવે ને ભરે લેવાનું. જો અત્યારે રૂપાળું ઠરે ગયું કે જરા જરા એમ કે જરાક ટાઢું પડે ગયું એવા અહીં અહીં એમાં મિક્સ કરી દઈએ. તો મિક્સ કરી લીધું તેલ ચાવું છે ગયું આ એને એકદમ મિક્સ કરી લઈએ હલાવે. ચા સરપા મિક્સ થઈ ગયું એટલે આવું થઈ ગયું એવી એની એક ડબલામાં ભરે લઈએ. મીસાઈ મારું કામ વધાર્યું. જો સણા આખા ઢોરે નાખ્યા એ મારે પાછા ભરવાના હે અટાણે. હાંજના વિયારાની તૈયારી હાલે, ખીચડી ઓરે દીધી, ખીચડી સડવા આવી ને રોટલા ઘડવા. ને આજનો વિડીયો આ સુધી. જો મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં કીજો કે અમારો વિડીયો તમને કેવો લાગ્યો.